આજે હું તમને એક BLO તરીકે એક એવી ઇન્ફોર્મેશન આપું છું કે જેની અંદર તમારું ફોર્મ ભરવાનું ખૂબ જ આસાન થઈ જશે. હવે એ ગણતરી ફોર્મ જે છે એના ઉપર તમારા BLO સાહેબનો ફોન નંબર લખેલો છે. હવે 2002ની યાદી જે પીડીએફ ફોર્મમાં આવે, તમારે ડાઉનલોડ કરી શકતા ના હોય કે એવું કંઈ હોય તો એવા લોકોએ તમારા BLO સાહેબની હેલ્પ લેવી પડશે. એ હેલ્પ લઈને તમે આસાનીથી આ ગણતરી ફોર્મ ભરી શકો છો. તો આપણે જોઈએ કે તમને જે ફોર્મ આપેલ છે એ ફોર્મની અંદર ઉપર એક ખાનું આપેલું છે આખું, પછી નીચે ડાબી બાજુમાં એક ખાનું આપ્યું છે અને એક બીજું ખાનું જમણી બાજુમાં આપેલું છે. હવે એ જે ખાના આપેલા છે એમાં ઉપરનું ખાનું તો ભરવું એકદમ ઇઝી છે. તમારે શું કરવું પડે એના માટે, તમારા BLO સાહેબ જ્યારે ફોર્મ ઉઘરાવવા માટે આવે, તમે ત્યારે ફોર્મ આપો છો એ વખતે એ ખાનું કદાચ ખાલી તમે રાખ્યું હોય તો એ ખાનું એમની હાજરીમાં એમને ઘરે બેસાડીને એમને એમના ફોનની અંદર જે ફિલ ફોર્મની એક એન્ટ્રી કરવાની આવે. તમે જે ફોર્મ પાછું આપો એટલે એ લોકો એમના ફોનની અંદર જે BLO application હોય એમાં એ ફોર્મ ભરતા હોય છે. એ ફિલ ફોર્મની અંદર જઈને તમારું નામ ત્યાંથી તમે 2002ની યાદીમાંથી ડાયરેક્ટ શોધી શકો છો. એ તમને હેલ્પ કરશે અને તમે એમને તમારું નામ આખું તમારા પપ્પાના નામ સાથે તમે જણાવો એટલે એ વ્યક્તિ ત્યાં અહીંયા એપ્લિકેશનમાં જે પ્રમાણે છે, અહીંયા જોઈએ ઓન સ્ક્રીન, એ પ્રમાણે અહીંયા ફોર્મ રીસબમિટ કરતી વખતે ફિલ ફોર્મમાં જઈને જમણી બાજુમાં જે search by location or family અને એમાં તમે જેવું ઓપન કરશો એના પર ક્લિક થશે એટલે ડાયરેક્ટલી ગુજરાત રાજ્ય સિલેક્ટ કરવાનું, ત્યાં જઈને અમદાવાદ અને તમારી જે વિધાનસભા તમે જે વોટ આપેલો હોય જ્યાં એ સિલેક્ટ કરવાનું. ત્યારબાદ તમે જે જગ્યાએ વોટ આપેલો હોય, માનો કે આસપાસની કોઈ શાળા હોય અથવા તો કોઈ જે સેન્ટર હોય, જે જે જગ્યાએ મતદાન મથક આપેલું હોય, તમારું જે બૂથ આવેલું હોય ત્યાંનું એડ્રેસ સિલેક્ટ કરીને તમારું નામ લખીને ખાલી સર્ચ કરશો એટલે લગભગ 2 કે 3 નામ આવશે. એમાંથી બધાની અટક પણ અલગ અલગ હશે. કદાચ રેર કેસમાં એવું બને કે અટક સેમ પણ હોય, તો ત્યાંથી તમને આસાનીથી માહિતી મળી શકશે. અને ત્યારબાદ એ જે અનુક્રમ નંબરને બધું બતાવે અહીંયા, જે એકાઉન્ટ નંબર છે કહેવાય, એસેમ્બલી નંબર કહેવાય અને એસી નંબર કહેવાય, એ તમારે અહીંયા જે તમારો ભાગ નંબરની બધી વિગતો છે ત્યાં લખવાની રહેશે અને છેલ્લે અનુક્રમ નંબર આવે.